છે. અને આ ગભરાયેલા સ્વાર્થી દેવો ફરી પાછા ભોળાનાથ પાસે આવ્યા છે અને સ્તુતિ કરી છે કે હે પ્રભુ, દયા કરો અને અમને માફ કરો, અમારાથી આ ભૂલ થઈ છે, દક્ષના યજ્ઞમાં અમે હાજરી આપી, પણ પ્રભુ આ ધર્મ કાર્ય છે, યજ્ઞ છે અને તમારા વગર હવે પૂરો નહીં થાય. તમે એક કામ કરો પ્રભુ, આવો યજ્ઞમાં પધારો અને આવીને અમારું કલ્યાણ કરો, દક્ષનું કલ્યાણ કરો, પ્રભુ દયા કરો. હા, અને કીધું છે કે દીન દયાલ બિરુદ સંભારી, હરહુ નાથ મોહ સંકટ ભારી. જે મોટી હોય ને વ્યક્તિ, એને પદનું ધ્યાન રાખવું પડે, એ પ્રમાણે જ કર્મ કરવું પડે. હા, કોઈ અપશબ્દ કહી જાય ને તો સામે કઈ એમ કહેવાય ને કે કૂતરું, તમે ગલીમાં ગયા હોય ને હડકાયું કૂતરું તમને બચકું ભરે તો તમે બચકું ભરો? ન કરાય. એટલે આપણા પદનું ધ્યાન રાખવું પડે, આપણી પ્રતિષ્ઠાનું ધ્યાન રાખવું પડે, પછી આગળ વધાય. જો તમે વિવેક ન રાખ્યો, તમારા પદનો વિચાર ન કર્યો, તમે કોણ છો એ વિચાર ન કર્યો ને, તો પછી બધો મામલો ગડબડ થઈ જાય. ભોળાનાથને મનાવવામાં આવ્યા છે અને ભોળાનાથ દેવોની સાથે દક્ષના યજ્ઞમાં આવ્યા છે. અને દક્ષના યજ્ઞમાં આવીને ભોળાનાથે દક્ષનું ધડ જે પડેલું હતું તે વીરભદ્રએ લાવીને આપ્યું છે. વીરભદ્રએ આ દક્ષનું ધડ ભોળાનાથ પાસે જ્યારે મૂક્યું છે ત્યારે ભોળાનાથે એને બકરાનું મુખ લગાવ્યું છે. જો જો વિચાર કરજો કે જે અપશબ્દ બોલે ને, જે ન બોલવાનું બોલે ને, તેને તે પ્રમાણે જ. હા, તમે જોજો અમુક વ્યક્તિઓના મોઢા ફેરવાઈ જાય, ચહેરા ફેરવાઈ જાય. જેના જેવા ચહેરા હોય, જેવી આંખો હોય, એ પ્રમાણે જ એના મનના વિચારો હોય, એના વ્યવહાર હોય, એના કર્મ હોય. હા, એટલે જ મોટા મોટા જ્ઞાની પુરુષો જ્યારે એમના દર્શન માટે સામાન્ય વ્યક્તિ જાય ને ત્યારે એના ચહેરા પરથી સમજી જાય કે આ વ્યક્તિને આટલું જ સન્માન અપાય અને આમ જ આશીર્વાદ અપાય. હા, વ્યક્તિ આવે ને કોઈ ઋષિ પાસે, કોઈ સંત પાસે, કોઈ મહાત્મા પાસે, કોઈ ગુરુ પાસે, એટલે ગુરુને પહેલા જ ખબર હોય કે આને શું જોઈએ છે, શેના માટે મારા ઘરે આવ્યો છે. કોઈક જ એવો વીરલો પાકે કે જેને કશું ના જોઈતું હોય, ખાલી દર્શન કરવાના હોય. હા, એ દર્શન કરવા આવ્યા હોય ગુરુજીના. અહીંયા એવું બન્યું છે કે દક્ષ રાજાને બકરાનું મસ્તક ચડાવવામાં આવ્યું છે અને પછી દક્ષ રાજાએ અને બધા દેવોએ ભગવાનની સ્તુતિ કરી છે અને કહ્યું કહ્યું છે, શું કહ્યું છે? તું તું કોયલડી પોકાર. શબ્દ ખબર પડે તો જોજો, નહીતર પછી સમજાવીશ. હા, તું હું તું હું તું હું તું હું તું હું તું હું કોયલડી પોકાર, હરી હરી રટના રે. તું હું તું હું
હરી હરી રટના રે.
અરે તત્વમસી તત્વમસી તંબુરો બજાઓ, હરી હરી રટના રે.
તત્વમસી તંબુરો બજા, હરી હરી રટના રે.
તત્વમસી તું હું તું હું તું હું તું હું કોયલડી પોકાર, હરી હરી રટના રે.
કોઈ તું તું કોયલડી પુકાર, હરી હરી રટના રે.